હેલો દોસ્તો, તો કેમ છો બધા મજામાં? આપણે આજ શિવરાત્રિ છે, તો આપણે આજ જઈ રહ્યા છીએ ભોળાનાથના મંદિરે. તો તમને હાલો ત્યાંનો વ્યૂ બતાવું. પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે, તો તમને હાલો અંદરનો વ્યૂ બતાવું.
આપણે પહોંચી ગયા છે દુખીશ્યામ બાપાના મંદિરે. હાલો અંદર દુઃખી શ્યામ બાપાનું મંદિર બતાવું. જો આ દુખીશ્યામ બાપાનું મંદિર છે. જય ભોળાનાથ. આવી ગયા છે રામાપીરના મંદિરે. તો હાલો તમને રામાપીરનું મંદિર બતાવું.
આ દુખીશ્યામ બાપાનો ધૂણો છે. દુખીશ્યામ બાપાએ તપ કરી કરીને આપણે આ લીમડો છે કે નહીં એ મીઠો બનાવ્યો છે. તો તમે આ લીમડાનો વ્યૂ જોઈ શકો છો. આ દુખીશ્યામ બાપાને આ જૂના જમાનાની બધી વસ્તુ છે, તો તમને હાલો અંદર બતાવું. હવે તમને કષ્ટભંજન દેવ હનુમાન દાદાનું તમને હું મંદિર બતાવું, તો હાલો તમને અંદર મંદિર બતાવું. આપણે આવી ગયા છીએ તો હવે ઘરે. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.